સલાહ એને તો એમ કીધું કે હૃદયમાં કાણું છે અને લડી શકે, એટલે અમારી મહેનત તો પૂરેપૂરી હોય, બરોબર. પછી કરે અમારે બેઠા છે, ઘણું ખરું નોર્મલ થઈ ગયું છે, એટલું બધું છે આવે તો ભગત સાહેબ હમણાં ત્યાંથી કરાવ્યા.
માં જાશો બહાર? હવે બહાર રમવા જાશો? તમે એને જમવામાં કઈ રીતે આપો છો? એટલે તો
છઠ્ઠા મહિના.
કાંઈ
એક મોબાઈલનો બહુ વસવો.
માંગવાનો છે બહુ ઉતાવળ.
મોઢું ધોઈ નાખ. ભલે ને.
ડાયાબિટીસ કે બીપી તો લેવલમાં છે.
કયો નમૂનો?
નામ દિલીપભાઈ પોપટભાઈ પાનસુરિયા, ગામ માળીલા. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એકોતેર તોતેર પાંચસો ચાર. અમારા બાળકને દોઢ વર્ષનો થયો ત્યારે અમે તપાસ કરાવી હતી જે તે સમયે ડૉક્ટરની, ત્યારે હૃદયના કાણાની વાત થઈ હતી, બરોબર છે. પણ ત્યારે ડૉક્ટરે અમને એવું કીધું હતું કે આને મોટો થાય ને જો વધારે તકલીફ થાય તો ઓપરેશન કરાવી દો, નકર કાંઈ કરાવવાનું નથી, બરોબર છે. પછી શાળાએ જતા ખબર પડી આરોગ્ય ચકાસણી દરમિયાન કે ભાઈ આને તકલીફ છે એમ. પણ પછી ત્યાંથી અમે વાંકિયા ગયા, વાંકિયાથી અમે AMRELI ગયા દવાખાને. તો AMRELI તપાસ કરતાં માલુમ પડ્યું કે ભાઈ વધારે તકલીફ છે. તો પછી અમને ત્યાંથી કાગળ કરીને કમ્પ્લેટ અને સરકારી યુએન મહેતા આપણે અમદાવાદ રહીને હોસ્પિટલ, ત્યાં કમ્પ્લીટ કર્યું, બરોબર, ઓપરેશન આનું. ત્યાં ડૉક્ટરનો સાથ સહકાર સારો રહ્યો અને ઓપરેશન સારામાં સારું થયું અને વિના મૂલ્યે કોઈ પણ જાતની એમાં પૈસા દેવાના એક પણ જગ્યાએ નથી થતા. પ્લસ અમને બસ ભાડું પણ ત્યાંથી આપેલું છે, બરોબર છે. અને છોકરાને અત્યારે સારામાં સારી રિકવરી છે, કોઈ જાતની તકલીફ છે નહીં, બરોબર. અને સરકારનો આભાર અને ડૉક્ટર સાહેબનો અને ત્યાંના ડૉક્ટર સાહેબનો અને અહીંના ડૉક્ટર સાહેબ, આપણે જે અમરેલીની ટીમ છે આરોગ્યની, એનો પણ આભાર.
મારું નામ doctor Alpesh Nimavat, R B S K medical officer તરીકે AMRELI બ્લોકમાં ફરજ બજાવું છું. હવે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત અમે માળીલા પ્રાથમિક શાળામાં સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ તપાસણી કરતા જશ દિલીપભાઈ પાનસુરિયા નામનું ધોરણ છમાં અભ્યાસ કરતો બાળક મળેલ છે. હવે એને સીએચડી ડાઉટફુલ લાગતા અમે એને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ AMRELI રિપોર્ટ કરાવેલ છે. એમાં સીએચડી કન્ફર્મ થતાં અમદાવાદ રિફર કરવામાં આવેલ છે. હવે આ દર્દીને ખાનગી હોસ્પિટલમાં ઓપરેશન કરવામાં બેથી અઢી લાખનો ખર્ચો થતો હોય છે. હવે રાજ્ય સરકાર દ્વારા ચાલતા આ પ્રોગ્રામ અંતર્ગત તદ્દન નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવે છે અને આ બાળકનું ઓપરેશન નિઃશુલ્ક થઈ ગયેલ છે અને અત્યારે સારું છે. એ બે વાર ફોલોઅપમાં જઈ આવેલા છે અને આ કાર્યમાં પીએચસી સ્ટાફ, મેડિકલ ઓફિસર તથા સુપરવાઇઝરો તથા બહેનો ભાઈઓ બધાનો સાથ સહકાર મળેલ છે. આરબીએસકે પ્રોગ્રામ અંતર્ગત સ્કૂલની વર્ષમાં એકવાર તપાસ કરવામાં આવે છે, આંગણવાડીની બે વાર તપાસ કરવામાં આવે છે. આ પ્રોગ્રામ અંતર્ગત જે કોઈ બાળકને કોઈ શંકાસ્પદ લાગે કે કંઈ તકલીફવાળા છે તો અમે એને આગળ ઉપર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરીને એને કન્ફર્મ કરીએ છીએ.